હવે આ મામલે અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. દેવાયત ખવડ હવે ગુજરાત હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા છે.
દેવાયતની કારને આંતરી ઇનોવા કારની અંદર ભગવતભાઈના નાના ભાઈ, સગ્ગા નાના ભાઈ રામજીભાઈ કાનાજી ચૌહાણ, તેમનો દીકરો દુર્રાજસિંહ મેઘરાજસિંહે આ વોટર બોટલથી, લોખંડની આપણે જે પાણીની બોટલો નાના છોકરા, એનાથી આ મુખ્ય કાચ તોડી નાખ્યો.
હવે મિત્રો, વિડીયો ચાલુ કરી પહેલાં એની પહેલાં તમને બધા લોકોને ખાસ એક સૂચના. હવે મિત્રો, આપણી ચેનલની અંદર જે પણ વિડીયો આવે છે વિરોધના લગતા, આપણે કોઈને પણ નીચે દેખાડવા માંગતા નથી, આપણે કોઈને પણ સપોર્ટ કરતા નથી, આપણે કોઈનો પણ વિરોધ કરતા નથી. નહીં સામે પક્ષવાળાને સપોર્ટ કરી છે કે નહીં દેવાયતભાઈ ખવડને સપોર્ટ કરી છે. પરંતુ ભાઈ, આ તો અમારું કામ છે, જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ માહિતી થતી હોય છે એ તમારા સમક્ષ અમારે પહોંચાડવાની. બાકી કોઈએ પણ દિલમાં લેવું નહીં ને અમે કોઈને પણ સપોર્ટ કરતા નથી અને કોઈને પણ મિત્રો વાત કીધું અમે ભાઈ નીચે પણ દેખાડવા માંગતા નથી. હવે મિત્રો, તમારા બધા લોકોનો ટાઈમ બગાડવો નથી, વિડીયો કરી ચાલુ, એની પહેલાં સબસ્ક્રાઈબ કરીને વિડીયોને શેર કરવાનું ભૂલવાનું નથી. હવે ભાઈઓ, વાત કરતો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર દેવાયતભાઈ ખવડ જે મેટર થઈ છે, જે મિત્રો વાત કીધો બબાલ થઈ છે, ખૂબ જ એટલે ખૂબ જ વાયરલ થઈ રહી છે. હવે આ મેટર વિશે વાત કરીએ તો દેવાયતભાઈ ખવડનો એક પણ પોલીસ સાહેબો છે એ કેસ લેતા નથી, એફઆઈઆર લેતા નથી. હવે મિત્રો, આપણા દેવાયતભાઈ ખવડ છે એ મિત્રો પહોંચ્યા છે હાઈકોર્ટે, સાથે તેમના વકીલ, તમે બધા લોકોએ સાંભળ્યું, આનંદભાઈ યાજ્ઞિક આ પોતે મિત્રો વાત કીધો તેમના વકીલ છે ને હવે મિત્રો તે નતનવા મોટા મોટા ખુલાસાઓ કરી રહ્યા છે, તમે આગળ જેમ કે જોયું. હવે મિત્રો, આની અંદર આપણે કોઈ પણ પુષ્ટિ કરતા નથી અને આપણે કોઈને પણ સપોર્ટ કરતા નથી, પરંતુ ભાઈઓ, જે રીતે અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ બબાલ અને આ મિત્રો વાત કીધો ટોપિક ખૂબ જ વાયરલ થઈ રહી છે. હવે આ ટોપિકને તમારે બને એટલું શેર કરી દેવાનું છે. બાકી આગળ જે પણ માહિતીઓ મળે, આગળ જે પણ મિત્રો વાત કીધું જાણકારીઓ મળે, ઓલરેડી આપણી ચેનલની અંદર જોવા મળવાની છે, તો ભાઈઓ સબસ્ક્રાઈબ પણ કરી રાખજો. હવે મિત્રો, વાત કીધું જે રીતે તમને લોકોને ખબર છે કે સ્કોર્પિયો જે દેવાયતભાઈ ખવડની કાર હતી ને તેની અંદરથી 505 લાખ રૂપિયા પણ મિત્રો વાત કીધું લઈ જવામાં આવ્યા છે તેવું મિત્રો દેવાયતભાઈ ખવડનું કહેવું છે ને સ્કોર્પિયોના કાચ વગેરે વગેરે મિત્રો તેની સાથે જે થયું છે. હવે મિત્રો, આ મામલે દેવાયતભાઈ ખવડ છે અત્યારે હાઈકોર્ટે પહોંચ્યા અને હાઈકોર્ટમાં જવાબ ન મળે તો મિત્રો ગુજરાતના ગૃહમંત્રી પાસે પણ જવાના છે એવી પણ જાણકારીઓ છે. હવે મિત્રો, વાત કરીએ તો આગળ આવનારા ટાઈમ આપણે એ પણ જોવાનું રહેશે કે શું થાય છે કે શું મિત્રો સમાધાન થાય છે. હવે મિત્રો, જે પણ જાણકારીઓ છે ઓલરેડી આપણી ચેનલની અંદર જોવા મળવાની છે, તો સબસ્ક્રાઈબ કરીને વિડીયો શેર કરવાનું ભૂલવો નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.